આમ આદમી પાર્ટીના જૂનાગઢ જિલ્લા પ્રમુખ અને ગોપાલ ઇટાલિયાના ખાસ ગણાતા Haresh Savaliyaની ગઈકાલે જૂનાગઢ એલસીબીએ ધરપકડ કરી છે અને haresh savaliya સામે પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે, જેના કારણે આમ આદમી પાર્ટીના નેતાઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જે રીતે એક બાદ એક તેમના નેતાઓની ધરપકડ થઈ રહી છે તે મામલે ગઈકાલે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પત્રકાર પરિષદ કરીને ભારતીય જનતા પાર્ટીને ઘેર્યા હતા. ત્યારે શું માહિતી સામે આવી રહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના નેતાઓની ગુજરાતમાં દિવસે ને દિવસે મુશ્કેલીઓ વધી રહી છે, કેમ કે એક બાદ એક નેતાઓ સામે અલગ અલગ ગુનાઓ નોંધાઈ રહ્યા છે અને તેમને જેલ યાત્રા ભોગવવાનો વારો પણ આવી રહ્યો છે. ત્યારે થોડાક સમય પહેલાં વિસાવદરમાં જે માર્કેટિંગ યાર્ડ હતો ત્યાં ખેડૂતોને પ્રશ્નોની માહિતી છે જે મુશ્કેલીને લઈને haresh savaliya, જેઓ આમ આદમી પાર્ટીના જૂનાગઢ જિલ્લા પ્રમુખ છે, તેમને સંપર્ક કરવામાં આવ્યો હતો અને તે ત્યાં પહોંચે છે ત્યારે મજૂર સાથે તેમની બોલાચાલી થાય છે, ત્યારે વાત મારામારી સુધી પણ પહોંચે છે. આ ઘટનામાં જે શ્રમિક હતા તેમના દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાવ્યો હતો. ત્યારબાદ એક મહિલા દ્વારા છેડતી અંગેની પણ haresh savaliya વિરુદ્ધ ફરિયાદ આપી હતી, જે બાદ આ સમગ્ર ઘટનાને લઈને બંને કલમો હેઠળ સ્થાનિક વિસાવદર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયા બાદ haresh savaliya છે તે પોલીસ સમક્ષ હાજર થયા હતા. ત્યારબાદ તેઓ જેલમાં રહ્યા હતા અને થોડાક જ દિવસ પહેલાં તેમને જામીન મળ્યા હતા. જામીન મળ્યા બાદ જૂનાગઢ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. ગઈકાલે ભેસાણ ખાતેથી મધરાત્રિએ તેમને અટકાયત કરી લેવામાં આવી છે અને ત્યારબાદ પાસા મુજબ તેમને ahmedabadની જે સેન્ટ્રલ જેલ છે ત્યાં મોકલી આપવામાં આવ્યો છે. ધરપકડમાં પોલીસના કાફલા સાથે ahmedabadની સાબરમતી જેલ છે ત્યાં Haresh Savaliyaને લાવવામાં આવ્યો છે અને આજે સમગ્ર ઘટના સામે આવી છે તેના કારણે આમ આદમી પાર્ટીના નેતાઓમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. આ મામલે ગઈકાલે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા એક પત્રકાર પરિષદ પણ યોજી હતી, જેમાં તેમણે જે રીતે આપ નેતાઓ પર એક બાદ એક કેસો થઈ રહ્યા છે તેને લઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે આ મામલામાં જે થોડાક દિવસ પહેલા સુરતમાં પણ આમ આદમી પાર્ટીના એક નેતા સામે પાસા એક્ટ હેઠળ કાર્યવાહી થઈ, ત્યારબાદ હવે જૂનાગઢના નેતા સામે થઈ, થોડા સમય પહેલા ધારાસભ્ય chaitar vasava સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો. તે પહેલા રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય, તેવા અલગ અલગ કલમો હેઠળ જે આરોપ તેવા અલગ અલગ કલમો હેઠળ જે આપ નેતાઓ પર ગુનો નોંધાઈ રહ્યા છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.